સાંજની સલામ, good evening, praise the Lord. પ્રભુ તમને આશીર્વાદ આપો. સાંજના સમયે ફરીવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ આપણને આ સુંદર તક પૂરી પાડી છે. આપણે તેમનું પવિત્ર નામ લઈએ. હાલેલુયા. ખરેખર આપણા ઈશ્વર બહુ દયાળુ છે. આપણા કોઈ સારા કામના લીધે નહીં, પણ તેમની નરી દયા અને કૃપાના કારણે આપણે બધા ફરી એકવાર તેમની સન્મુખ આપણે નમી શક્યા છે. હાલેલુયા. આપણે તેમનું ભજન કરી શક્યા છે, તેમની સ્તુતિ કરી શક્યા છે, તેમની આરાધના કરી શક્યા છે. કદાચ આપણે બધા જુદા જુદા પ્રશ્નોમાંથી પસાર થઈ રહ્યા છે, મુશ્કેલીઓમાં છે. ઘણી જગ્યા પર એવા પણ મોટા મોટા પ્રશ્નો થયા છે કે કુટુંબો તૂટવાની અણી પર છે, કાન ભંભેણીઓ છે, મનદુખ છે, નાણાંના લીધે, પર સ્ત્રીના લીધે, પર પુરુષના લીધે બાળકોમાં પ્રશ્ન થયા છે, લગ્ન જીવનનો પ્રશ્ન થયા છે. વડીલોએ પણ અયોગ્ય પગલાં ભર્યા છે, વ્યભિચારમાં ફસાયા છે, વ્યભિચારમાં પડી ગયા છે, નશાઓમાં, દારૂની લતોમાં, તમાકુ, સિગરેટ, બીડી, ચરસ, ગાંજો, ડ્રગ્સ જેવી ખરાબ બાબતોમાં કુટુંબના સભ્યો પડી ગયા છે. ઘણા લોકો રડી રહ્યા છે, એના માટે પ્રાર્થના કરી રહ્યા છે. તો કોઈ જગ્યા પર આર્થિક પ્રશ્ન છે, દેવાઓને કારણે ચારે તરફ અંધકાર છે, ઘરમાં બાળકો ગભરાય છે, પત્ની ગભરાય છે, માર્ગ નથી. તો કોઈ જગ્યા પર ઘરમાંથી નાણાં ચોરાયા છે, મોબાઈલ ચોરાયા છે, સોનું ચોરાઈ ગયું છે. કોઈ જગ્યા પર બહેનોને જીવલેણ રોગ માલુમ પડ્યો છે, હોસ્પિટલમાં છે, આઈસીયુના રૂમમાં છે, વેન્ટિલેટર મશીન પર છે. તો ક્યાંક માનસિક રોગો, ન્યુરોના રોગો, સિસ્ટમ્સના પ્રશ્નો, લકવા થઈ ગયેલો છે. ઘણી જગ્યા પર જોબ ગુમાવવામાં આવી છે અને ઘણી જગ્યા પર જોબમાં પ્રશ્નો છે. આવક રોકાઈ ગઈ છે, નોકરી ચાલી ગઈ છે, બિઝનેસ મંદ થઈ ગયો છે. આવકનું સાધન રિક્ષા છે, ટેક્સી છે, દુકાન છે, પાર્લર છે, બંધ જેવી હાલતમાં છે. બસ ચારે તરફ પ્રશ્નો પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ, માંદગી, આર્થિક પ્રશ્નો, લડાઈ ઝઘડો, અશાંતિ દેખાઈ રહી છે. વાલા મિત્રો, આ બધામાંથી આપણને બચાવી શકે, બહાર કાઢી શકે, આપણને માર્ગ આપી શકે એવા એકમાત્ર તમારા અને મારા ઉદ્ધારક તારનાર છે, આપણા પ્રભુ ઈસુ છે. હમણાં ગયા માસમાં જ આપણે વચન કબૂલ કર્યું છે નહીં, તેઓથી બીતો ના. અને આજે સાંજે પણ કહીશ કે ચોક્કસ વિકટ પરિસ્થિતિઓ છે, મુશ્કેલીઓ છે, તો પણ હું કહીશ કે બીસો નહીં. જ્યારે કોઈ મનુષ્ય મદદ નથી કરી શકતા અને ખરેખર મદદની આવશ્યકતા છે અને આપણું હૃદય પ્રભુની સમક્ષ દીન થયું છે, નમ્ર થયું છે, આપણી ભૂલો, પાપ, ગુનાઓ કબૂલ કર્યા છે, આપણે પ્રભુમાં જીવન જીવી રહ્યા છે, તો ગભરાશો નહીં. કેમ કે જે ઈશ્વરે ઇબ્રાહિમને પહાડ પર ઘેટું પૂરું પાડ્યું, જે ઇબ્રાહિમ માટે યહોવા બાપ, યહોવા ઈરે બન્યા, પહાડ પર પૂરું પાડનાર ઈશ્વર, એ જ પ્રભુ તમારી અત્યારની પરિસ્થિતિમાં તમને મદદ કરશે. અવાવરું જગ્યામાં પ્રભુએ ખોરાક આપ્યો, પેટ ભરીને આપ્યો. હાલેલુયા.
તેમનાથી વધારે આપણી મુશ્કેલીઓ, આપણા પ્રશ્નો કોણ જાણી શકે છે? શું કોઈ મનુષ્ય? ના વાલા મિત્ર, આપણા ઈશ્વર આપણને બરાબર જાણે છે, ઓળખે છે. આપણે તેમના લોહીમાં ખરદાયેલા છે અને તેઓ તેમના સર્વ ઘેટાને માટે એક સરખી ચિંતા રાખે છે. હાલેલુયા. પ્રશ્નો આવે છે, મુશ્કેલીઓ આવે છે, કેમ કે પ્રભુએ પોતે જ કહ્યું છે, જગતમાં તમને સંકટ છે, પણ પ્રભુ જોડે રસ્તો પણ આપે છે. આપણા ઈશ્વર તો દયાળુ પ્રભુ છે. Praise the Lord. હા, કદાચ માણસ તરીકે તમે અને હું એકબીજાને મદદ કરવા ચાહીને પણ ન કરી શકતા હોય. કદાચ કોઈક આજે મારી પાસે રકમ માગે તો એને ન પણ આપી શકું. કદાચ મારી બસમાં હોય તો હું કરી પણ શકું, પણ મારા બસમાં ના હોય તો હું એવું હેલ્પ ન કરી શકું. અથવા તમે કે હું કોઈ પણ અમુક એવી બાબતો માટે આપણે હેલ્પ ન કરી શકીએ, પણ આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર સદા અને સર્વદા આપણને મદદ કરે છે. એ થોડાને ખૂટવા દેતા નથી. હાલેલુયા. કિચનમાં થોડો સામાન પડ્યો છે, બી રહ્યા છો, ગભરાઈ રહ્યા છો, પ્રભુને બોલાવીએ, પ્રભુને આમંત્રણ આપીએ. પ્રભુ, તમે અમારા મુખ્ય મહેમાન છો. જેમ મિલરે પ્રભુના એક સેવકે પ્રાર્થના કરી કે પ્રભુ, જો આજે મારા બાળકો ભૂખ્યા રહેશે તો તમે પણ ભૂખ્યા રહેશો. તેમને આમંત્રણ આપ્યું, એક પ્લેટ વધારે ડાઇનિંગ ટેબલ પર મુકાવી. આજે પણ એ જ ઈશ્વર છે, આજે પણ એ જ પ્રભુ છે જે હાંડલીમાંનો મેદો અને કુંડીમાંનું તેલ ખૂટવા દેતા નથી.
Praise the Lord, hallelujah. બીએ નહીં, ગભરાઈએ નહીં, આપણી દ્રષ્ટિ ઈશ્વર તરફ રાખીએ. તેઓ ગીત શાસ્ત્ર ચોત્રીસમાં આપણને કહે છે, મારી તરફ જુઓ એટલે તમારા મુખ ઝંખવાણા પડશે નહીં. હાલેલુયા. આવો આપણી દ્રષ્ટિ ઈશ્વર તરફ રાખીએ, તેમને હાક મારીએ, પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. આજે છેક સવારથી તમે અમારી સાથે છો, અમારી સંભાળ લઈ રહ્યા છો. પ્રભુ, અમને પડવા દીધા નથી, અમે તેના માટે તમારો આભાર માનીએ છીએ. સાથે પ્રભુ, એવો જ આશીર્વાદ આજે સાંજે ઘણા બધા લોકોને મળે પ્રભુ. તેઓ પડી ના જાય, તેઓ તૂટી ના જાય, પણ પ્રભુ તમે એમને બળ આપો, બેઠા કરો, તેમની સહાયતા કરો, તમે તેમને મદદ કરો, તમે તેમની જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. કદાચ પ્રભુ વ્યક્તિગત રીતે અમે એકબીજાને મદદ કરવાના માટે પ્રભુ અસમક્ષ છે પ્રભુ, પણ પ્રભુ તમે તો સર્વવ્યાપી ઈશ્વર છો, તમે બધે જ છો. તમે આખી પૃથ્વીના એકે એક જગ્યા પર તમે ઉપસ્થિત છો અને સગળા લોકોની જરૂરિયાત તમે જાણો છો. અને પ્રભુ, અમે ભાષાઓ ન જાણનાર એવી ભાષામાં પ્રાર્થના કરનાર લોકોને પણ પ્રભુ તમે જાણો છો અને એમની પ્રાર્થના તમે સાંભળો છો અને તમે કેવળ સમજો છો. તમે પક્ષીઓની ભાષા પ્રભુ જાણો છો, તેઓને ભૂખ્યા રહેવા દેતા નથી પ્રભુ. ત્યારે પ્રભુ અમે તમારી પસંદ કરેલી પ્રજા પ્રભુ, તમારા લોહીમાં ખરદાયેલા પ્રભુ, અમે તમારા લોકો તરીકે પ્રભુ તમને હાક મારે છે. હા પ્રભુ, અમે વિદેશીઓ રહ્યા નથી હવે. ત્યારે અમે તમને હાક મારીએ છીએ કે એક એક સાંભળનાર પર તમારી મોટી દયા કરો, કૃપા કરો અને જેઓ જરૂરિયાતમાં છે તેઓને તમે મદદ કરો પ્રભુ. જેમને મદદની જરૂર છે પ્રભુ, જુદી જુદી રીતે મેસેજ કરી રહ્યા છે, કોઈ પ્રત્યુત્તર તેમને મળ્યો નથી, કોઈ હકારાત્મક પ્રત્યુત્તર તેમને મળ્યો નથી, તેમના માટે હૃદયથી પ્રાર્થના કરું છું, તમે તેમને મદદ કરજો પ્રભુ.
ભૂખ્યાઓને અન્ન આપજો પ્રભુ, તરસ્યાઓને પાણી આપજો પ્રભુ. જેઓ બહુ જ દુઃખમાં છે પ્રભુ, તમે એમનું દુઃખ દૂર કરો. દરેક આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. જેઓ શોક કરી રહ્યા છે પ્રભુ, તમે તેમને દિલાસો આપો. જેમણે પડતું મૂક્યું છે પ્રભુ, તેમને ફરીથી બેઠા મૂકો પ્રભુ, ફરીથી બેઠા કરો પ્રભુ. પ્રભુ, જેઓ હમણાં પણ તમને પ્રાર્થના કરી રહ્યા છે અને વિશ્વાસ કરી રહ્યા છે, તમે એકલા જ ઈશ્વર છો, તમે કેવળ પ્રભુ છો કે જે પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપે છે. પ્રભુ, એ સર્વને માટે તેમના હકમાં તમે પ્રાર્થના સાંભળજો. તમારા બાળકોને અત્યારે પ્રભુ ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, આર્થિક સહાયને મદદ કરજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, તેમની નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદિત કરજો પ્રભુ પિતા. ખોટી કુટેવોમાંથી છોડાવજો પ્રભુ, તૂટેલા ઘરને જોડજો, દરેક માદાઓને સાજા કરજો પ્રભુ. તમારા બાળકોના વિદેશ જવાના આયોજનને પ્રભુ તમે સફળ કરજો પ્રભુ. તેમની વિરુદ્ધના ખોટા તોહમતો, કોર્ટ કેસો, એફઆઈઆરને ખાલી જ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો. વિધવા બહેનોની સાથે રહેજો પ્રભુ, વિધુરોની સાથે રહેજો પ્રભુ. અને ખાસ પ્રભુ, માનસિક રોગીઓ અને વિકલાંગો અને મનબુદ્ધિના લોકોને પણ તમે સાજા કરજો પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમણે નોકરી ગુમાવી છે પ્રભુ, તમે તેમને નોકરી આપજો પ્રભુ. જે લગ્ન જીવનો તૂટી રહ્યા છે પ્રભુ, એટલે લગ્ન જીવનને તમે ફરીથી બાંધજો પ્રભુ. લગ્ન જીવનનો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. કુટેવો પ્રભુ દૂર કરજો, વ્યભિચાર તમે દૂર કરજો પ્રભુ. અને પ્રભુ, જે કંઈ ખોટી લતો હોય પ્રભુ, એ પણ કુટુંબમાંથી, પરિવારમાંથી, લગ્ન જીવનમાંથી તમે દૂર કરજો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જ્યાં તમારી સતાવણી થઈ રહી, તમે જ્યાં તમારા લોકોની સતાવણી થઈ રહી છે પ્રભુ, તમારા લોકોની સતવારે રહેજો, તમે એમની હિંમત બનજો, તમે એમના જીવનું અને તેમના જાનમાલનું રક્ષણ કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરી છે. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ, હજી વધારે મજૂરો મોકલો. યુટ્યુબ, ફેસબુક, વોટ્સઅપ દ્વારા પ્રભુ અમે દૂર દૂર સુધી પ્રભુ તમારા વચનો મોકલી શકીએ એવું થવા દો પ્રભુ. અમારા કાર્યને પણ આશીર્વાદ આપો. બીજા જેઓ તમારા નામે કાર્ય કરે છે તેઓને પણ તમે આશીર્વાદ આપો. અમારી નાની મિનિસ્ટ્રીને, ટીમને, દરેક સાંભળનારા અને જેઓ બીજાને મોકલે છે સર્વની સાથે રહો પ્રભુ. તમે તેમની સંભાળ લો, કાળજી લો પ્રભુ પિતા. અને વિશેષ પ્રભુ પિતા, તમારા દરેક લોકો જેઓ તમારા લોહીમાં ખરદાયેલા છે તેમનું તમે રક્ષણ કરજો. મુસાફરીમાં તમે તેમને સલામત ઘરે લાવજો પ્રભુ પિતા. આ પળ અને આ મિનિટ સુધીમાં થયેલા દરેક પ્રકારના નાના મોટા પાપ ગુનાઓને માફ કરજો પ્રભુ. અને સવારના સમયે ફરીવાર તમારું પવિત્ર નામ લેવા માટે તમે જીવતાઓની ભૂમિ પર ઉઠાડજો. માગતા બાપ, અમારી પ્રાર્થના તમારા વાલા દીકરાને અમારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.